આ સમયની અંદર વાત કરીએ તો મહેનત વિના કંઈ મળતું નથી અને કરેલું ક્યારેય ફોગટ જતું નથી. તો સમય અને મહેનતનું મહત્ત્વ સમજાવતી સુંદર મજાની સ્પીચ લઈને આવે છે ગર કરણભાઈ.
लिखो तो कुछ ऐसा लिखो कि कलम बिक जाए, कि लिखो तो कुछ ऐसा लिखो कि कलम बिक जाए, करो तो कुछ ऐसा करो कि हार भी जीत में बदल जाए. નમસ્તે, આજે હું તમને મહેનત અને સમયના મહત્વ વિશે થોડું ઘણું કહી, તો શાંતિથી સાંભળવા વિનંતી. તો સૌથી પહેલાં આવે છે મહેનત. આપણે મહેનત ન કરીએ તો આપણે બીજું કાંઈ પણ કરી શકતા નથી. આપણે મહેનત ન કરીએ તો આપને સફળતા ન મળે. જો આપણે એમ વિચારતા હોઈએ છીએ કે મહેનત તો અશક્ય છે, મહેનત આપણાથી થાય જ નહીં, તો એવું વિચારવું ન જોઈએ, કારણ કે અશક્ય નામનો કોઈ શબ્દ જ નથી. બધું શક્ય જ છે, પણ આપણે મહેનત ન કરીએ તો આપને અશક્ય જ લાગે ને, કારણ કે આપણે કોશિશ જ નથી કરતા. કારણ હરિવંશ રાય બચ્ચને કીધું છે કે कोशिश करने वालों की कभी हार नहीं होती, कि कोशिश करने वालों की कभी हार नहीं होती, लहरों से डरकर नौका कभी पार नहीं होती। नन्ही सी चींटी जब दाना लेकर चढ़ती है, चढ़ती चढ़ती 100 बार फिसलती है, तो भी वो उसकी कोशिश रंग लाती है, क्योंकि कोशिश करने वालों की कभी हार नहीं होती. આપણે કોશિશ ન કરીએ તો સફળતા કઈ રીતે મળે? આપણે ક્યાંક એકવાર નપાસ થાય તો આપણે એમ વિચારવા લાગીએ છીએ કે હવે હું કોશિશ નહીં કરું, કારણ કે હવે હું નપાસ થઈ ગયો છું, હવે મારાથી કંઈ નહીં થાય. પણ એના બદલામાં આપણે એમ વિચારીએ કે હવે તો હું ડબલ મહેનત કરીને આગળ આવીશ. આપણે કેટલી વાર નપાસ થવું? એક વાર, બે વાર, ત્રણ વાર, ચોથી વાર તો આપણે સફળતા મળશે જ ને. અને એમ વિચારીને આપણે મહેનત કરવી જોઈએ. આપણે જ્યારે નાના હોઈશું ત્યારે આપણે માતા પિતા એમ કહેતા હોઈએ છીએ છે કે ભણવામાં ધ્યાન દો. જો આપણે તેનું ન માનીને ભણવામાં ધ્યાન ન દઈએ અને આપણે એમ વિચાર કહી દઈએ કે ભણવામાં શું રાખ્યું છે, ભણવું તો આપણાથી થાય જ નહીં, એના બદલામાં આપણે ભણવામાં ધ્યાન નહીં, આપણા ગુરુનું માનીએ, એટલે કે આપણા શિક્ષકનું માનીએ અને ભણવામાં ધ્યાન દઈએ અને મોટા થઈને આપણે નોકરી લઈએ અથવા બિઝનેસમેન બનીએ, તો આપણે એમ નહીં વિચારવાનું કે હવે તો મારે મહેનત જ નહીં કરવાની, હવે તો હું રાજા થઈને ફરીશ, એમ નહીં. હવે આપણે નોકરી લઈએ અથવા બિઝનેસમેન બની તો ડબલ મહેનત કરવાની, કારણ કે મહેનત છે તે સફળતાની ચાવી છે. હવે હું તમને સમયના મહત્વ વિશે થોડું ઘણું કહી, તો શાંતિથી સાંભળવા વિનંતી. समय समय बलवान है, नाही पुरुष बलवान, कि समय समय बलवान है, नाही पुरुष बलवान। કાબે અર્જુન માર્યો, વહી ધનુષ વહી બાણ.
કહેવાનો મતલબ એમ છે કે આપણા જીવનમાં જો સૌથી અમૂલ્ય હોય તો તે છે આપણો સમય. આપણે આપણા સમયને સાચવી લેવો જોઈએ, કારણ કે સમય ફરી પાછો આવતો નથી ને ગયો સમય ક્યારે પાછો આવતો નથી અને સમય ક્યારેય કોઈની રાહ જોતો નથી. આપણા ઉદાહરણ તરીકે વધી વધીને તમારું અને મારું આયુષ્માન 75થી 80 વર્ષ લગીનનું હશે. આ 75થી 80 વર્ષના આયુષ્માનમાં આપણે 7 કલાક સુવામાં કાઢીએ છીએ. જો તેની ગણતરી કરીએ તો આપણે 20થી 22 વર્ષ સુવામાં કાઢીએ છીએ. પણ અને આપણે બીજી દૈનિક ક્રિયાઓ પણ કરીએ છીએ, જેમ કે સવારમાં ઉઠીને બ્રશ કરીએ, નાસ્તા કરવામાં લાગતો સમય, નાહવામાં લાગતો સમય ને બીજા અમૂલ્ય કામમાં લાગતો સમય. પણ કોક કોકને તો તૈયાર થવામાં પણ એટલો સમય લાગતો હોય, કોકને 15 મિનિટ, કોકને 20 મિનિટ, કોકને 30 મિનિટ, તો કોકને 1 કલાકનો પણ સમય લાગતો હોય છે. આપણે આપણા સમયને સાચવી લેવો જોઈએ અને એનો દુરુપયોગ ન કરવો જોઈએ. જો તમારે એક વર્ષની કિંમત જાણવી હોય તો તે દૈનિક નાપાસ થયેલા વિદ્યાર્થીને જઈને પૂછો, એ જ તમને બતાવી શકશે કે એક વર્ષની કિંમત શું છે. જો તમારે એક મહિનાની કિંમત જાણવી હોય તો તે આપણી માં, જેને આપણે 9 9 મહિના પેટમાં રાખીને જન્મ આપ્યો છે, તેને જઈને પૂછો, એ જ આપને બતાવી શકશે કે એક મહિનાની કિંમત શું છે. જો તમારે એક કલાકની કિંમત જાણવી હોય તો તે શાળામાં ખંડમાં પરીક્ષા દેતા વિદ્યાર્થીઓને જઈને પૂછો, એ જ તમને બતાવી શકશે કે એક કલાકની કિંમત શું છે. જો તમારે એક મિનિટની કિંમત જાણવી હોય તો તે બસ મુસાફર અથવા ટ્રેન મુસાફરને જઈને પૂછો કે એક એક મિનિટથી બસ અથવા ટ્રેન છૂટતા કેવું થાય છે, એ જ તમને બતાવી શકશે કે એક મિનિટની કિંમત શું છે. અને એક સેકન્ડની કિંમત જાણવી હોય તો તે ઓલિમ્પિકમાં રમતા રમતીઓને જઈને પૂછો, એ જ તમને બતાવી શકશે કે એક મિનિટની એટલે એક સેકન્ડની સાચી કિંમત શું છે. અને આપણે આપણા સમયને સાચવી લેવો જોઈએ અને તેનો સદુપયોગ કરી લેવો જોઈએ. અને જો આપણે આપણા સમયને આપણે આપણા જીવનમાં બે વસ્તુ જરૂરિયાતી છે, આપણે આ બે વસ્તુ ક્યારેય પાછી લઈ શકતા નથી. એક તો છે આપણા શરીરના પ્રાણ. જો આપણા શરીરના પ્રાણ વયા જાય તો આપણે એવી કોઈ દવા નથી કે પ્રાણ પાછા આવી જાય. ને એક તો છે આ સમય. સમય વયો જાય તો એવું નથી કે એ આપણી પાસે એવું મશીન નથી કે સમય પાછો આવી શકીએ. જય હિન્દ, જય ભારત.
જોરદાર તાળી પાડો તારા. ખરેખર જીવનમાં મહેનત અને સમયનું શું મહત્વ છે ને એની ટૂંકસારમાં કહીએ ને તો આખી કેસેટ છે એ તમારી સામે કહી દીધી કે સમય ક્યારેય પાછો આવવાનો છે નહીં.